નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉના વિડીયોમાં આપણે 1થી 98 સુધીના પ્રશ્નો ચર્ચા કરી છે. આમાં 99થી લઈને 200 સુધીના પ્રશ્નો ચર્ચા કરશું અને જેમ બને એમ તમારો સમય ઓછો બગડે એવો આપણે પ્રયત્ન કરશું. તો આપ સૌનું Exam Saathi ચેનલ ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. સાથે Exam Saathi ચેનલ સબસ્ક્રાઇબ કરતા રહેજો. 99 નંબરમાં વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ તરફની હોય છે? તો ધન ધ્રુવથી ઋણ ધ્રુવ તરફ હોય છે, તો એ જવાબ સાચો છે. 100 નંબરમાં 7 પીનો વર્ગ માઇનસ 35 પી વત્તા 28 ભાગ્યા પી માઇનસ 1નું સાદું રૂપ આપો તો કિંમત શું થાય? તમારી કિંમત શોધવાની છે. તો એ જવાબ આવશે 100 નંબરમાં પી માઇનસ 1, બરાબર. 101 નંબરમાં સાદા લોલક દોરીની લંબાઈ 100 સેન્ટીમીટર હોય અને તેને 20 દોલન માટે 42 સેકન્ડનો સમય લાગતો હોય તો તેનો આવર્તકાળ કેટલો થાય? તો ડી જવાબ સાચો છે, 2.1 સેકન્ડ. નીચેનામાંથી કયા બળતણનું કેલરી મૂલ્ય સૌથી ઊંચું હોય છે? તો હાઇડ્રોજનનું સૌથી વધારે હોય છે. 103 સોનું તથા ચાંદી પીગાળવા માટે જ્યોતના કયા ભાગમાં હવા ફૂંકે છે? તો સૌથી બહારના ભાગમાં, બરાબર. સી જવાબ સાચો છે 103માં. ત્યારબાદ 104માં આઈવીએફનું પૂરું નામ ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, બી સાચો છે. 105 એક ખાદ્ય પદાર્થમાં કોપર સલ્ફેટ તથા કોસ્ટિક સોડા ઉમેરતા તે કેવા રંગના દેખાય છે, જેથી તે ખાદ્ય પદાર્થમાં પ્રોટીનની હાજરી નક્કી થાય? જાંબલી કલર આવશે, બરાબર, વાયોલેટ કલર કહેવાય ને. વિટામિન ડીની ઉણપથી કયો રોગ થાય છે? તો વિટામિન ડીની ઉણપથી રિકેટસ રોગ થાય છે. વૈશ્વિક દ્રાવક તરીકે જાણીતા પદાર્થનું નામ જણાવો. તો વૈશ્વિક દ્રાવક બધામાં ભળે એવું. 107માં બી આવશે, પાણી. રેતી અને મીઠાના મિશ્રણમાંથી બંનેને અલગ કરવાની પદ્ધતિ કઈ છે? તો રેતી અને મીઠાના મિશ્રણમાંથી બંનેને અલગ કરવું હોય તો કઈ પદ્ધતિ કામ લાગે છે? બાષ્પીભવન મેથડ આવશે, ઇવાપોરેશન. પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કયો વાયુ ઉત્સર્જિત થાય છે? તો જે છે ઓક્સિજન વાયુ ઉત્સર્જિત થાય છે, એટલે આપણે એને લઈ શકીએ છીએ. પુષ્પના મુખ્ય ભાગનું નામ જણાવો. તો મુખ્ય ભાગ જે પુષ્પ છે એ ફૂલમાં કયું હોય છે? પુંકેસર જવાબ આવશે. 111 મનુષ્યમાં ઉત્પન્ન થતા અંતઃસ્રાવોનું નિયંત્રણ કરવા અંતઃસ્ત્રાવનું ઉત્પાદન ખાલી જગ્યામાં થાય છે. 111માં ડી સાચો છે, પિટ્યુટરી ગ્રંથિ આવશે. કઈ પ્રક્રિયા રાસાયણિક ફેરફારનું ઉદાહરણ છે? તો મીણનું પીગળવું રાસાયણિક ફેરફારનું ઉદાહરણ છે. વનસ્પતિનું પ્રજનનનું અંગ જણાવો. તો પુષ્પ. વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરના સિદ્ધાંત પર કાર્ય કરતું સુરક્ષા ઉપકરણ કયું છે? તો ફ્યુઝ આવશે. કયા બે શબ્દો સમાનાર્થ ધરાવે છે? તો રાન એટલે જંગલ, સી સાચું છે. શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. 116 નંબર, તો 116 નંબરમાં જવાબ એ સાચો છે, એટલે કે સૌ પ્રથમ કંદર્પ આવશે અનુસારવાળું, પછી કાળું આવશે. કર્મણી પ્રયોગનું વાક્ય શોધો. તો 117 નંબરમાં રમેશથી ગીત ગવાયું, ડી સાચું છે. ત્યારબાદ 118 આદિત્ય એટલે સૂર્ય થાય તો એને ભાનુ કહેવાય છે. ખોટો વિકલ્પ 119માં તમારે ખોટો શોધવાનો છે. તો સુંદરતા વ્યક્તિવાચક ના આવે પરંતુ ગુણવાચક આવે, તો બી ખોટો છે. સાચી જોડણી શોધો. તો સાચી જોડણી તમારે શોધવાની છે. 120માં જે પ્રથમ અસ્તિત્વ આપેલી છે એ એકદમ સાચી છે. ત્યારબાદ 121માં વિદ્યાલયની કયા બે શબ્દોની સંધિ છે? તો વિદ્યા વત્તા આલય. 122માં નીચેના વાક્ય જેવો અર્થ ધરાવતું વાક્ય તમારે શોધવાનું છે. તો દાદીમાએ કહ્યું અમથા વાળ ધોળા નથી થયા, એટલે કે દાદી ઘણા ઘરડા થયા છે, તો જીવનમાં ઘણા સુખ દુઃખ જોયા છે, તડકા છાંયડા જોયા એટલે સુખ દુઃખ જોવા, તો ડી સાચો છે. ચિનગારી શબ્દોની સાચી વ્યંજન અને સ્વરની જોડી તમારે શોધવાની છે, તો ડી જોડી સાચી છે. મોટી ઈ આવશે છેલ્લે, તો ડી સાચું છે. હે શું વાત કરો છો કયા પ્રકારનું વાક્ય છે? તો વાક્યનો પ્રકાર ઉદ્ગાર આવે છે, બીજા કોઈ આવતા નથી, તો ઉદ્ગાર. 125 દાંડીનો સત્યાગ્રહ શેના અન્યાયી કાયદાને તોડવા માટે થયો હતો? તો મીઠાના કાયદા. તો મીઠાને શું કહેવાય છે? તો કે NaCl. 126 મારા પિતાને ડૉક્ટરે પ્રોટીન લેવાની વધુ સલાહ આપી છે, તો નીચેનામાંથી શું વધુ માત્રામાં લેવું જોઈએ? તો પ્રોટીન સૌથી વધારે ક્યાંથી મળે છે? તો કે દાળમાંથી મળે છે.
દાળ જવાબ સાચો છે. સુજલામ સુફલામ મલેજ શીતલામમાં સુજલામ અને સુફલામનો અર્થ શું થાય છે? તો 127 નંબરમાં જે ભૂમિનું જળ સારું છે, જે ફળોથી પરિપૂર્ણ છે, તો એ સાચો છે. ગુજરાતમાં એવો કયો પ્રદેશ છે જેની પાસે રણ, નદી, પર્વત અને દરિયો છે? તો કચ્છ પ્રદેશ એવો છે જ્યાં બધું છે. ક્રિકેટમાં સચિન તેંડુલકર છે, તો મેરી કોમ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો કે બોક્સિંગ સાથે. રાજ્યસભામાં એક સાંસદ 2024માં ચૂંટાય છે, તો તેમની સંસદની અવધિ ક્યારે પૂરી થશે? તો 6 વર્ષે પૂરી થાય, બરાબર. મિલેટ્સ જાડુ ધાનમાં નીચેનામાંથી કયા અનાજનો સમાવેશ થતો નથી? તો ઘઉં ના આવે જાડા ધાનમાં. 132 નંબરમાં હું 20 વર્ષનો છું, મારી માતાની ઉંમર મારા કરતાં બમણી છે, મારા પિતા મારી માતાથી 2 વર્ષ મોટા છે, તો મારા પિતા કેટલા વર્ષના હશે? તો હું 20 વર્ષનો હતો, એની માતાની 40 હતા અને પિતા 2 વર્ષ એટલે 42, બરાબર. તો 132માં 42 વર્ષ આવશે, તો સી સાચો છે. મોહનથાળ બનાવવા માટે હું લોટ લેવા બજારમાં ગયો તો કયો લોટ લીધો હશે? તો મોહનથાળ બનાવવા માટે ચણાની દાળ વપરાય છે, ચણાનો લોટ. 134 ભારતના રાષ્ટ્રગીતના રચયિતા કોણ છે? તો વંદે માતરમ ગીત છે રાષ્ટ્રગીત આપણું, તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય આવશે અને આપણું રાષ્ટ્રગાન જનગણમન છે, તો એ જવાબ સાચો છે. MgOH વર્ગનું દ્રાવણની લિટમસ કસોટી કરતાં કયું પરિણામ મળશે? આ જે જવાબ જાણતા એ કોમેન્ટ કરી દેજો. હિપેટાઇટિસ એના રોગ માટે કોણ કારણભૂત છે? તો જે હિપેટાઇટિસ છે એ પ્રજીવોના લીધે થાય છે, તો એ આવશે. ખોરાકની જાળવણી માટે સોડિયમ સલ્ફેટવાળા બધા આવે, બરાબર, તો એ સાચો છે. 138 એ સંપર્ક બળનું ઉદાહરણ છે, તો ચુંબકીય બળ છે એ સંપર્ક બળનું ઉદાહરણ છે, ડી. કયા વાયુનું વધુ પ્રમાણ ગ્લોબલ વોર્મિંગનું મુખ્ય કારણ છે? તો કાર્બન ડાયોક્સાઇડ, બી જવાબ સાચો છે. રેડ ડેટા બુકમાં કઈ બાબતનો રેકોર્ડ કરવામાં આવે છે? તો નાશપાય પ્રાણીઓ અને વનસ્પતિ, ડી સાચો છે. મનુષ્ય શરીરમાં લિંગી રંગસૂત્રોની કેટલી જોડી હોય છે? તો 23 જોડી હોય છે. તો મનુષ્ય શરીરમાં લિંગી રંગસૂત્રોની લિંગી પૂછે છે તો 2 જવાબ આવશે, બરાબર, 23 નહીં પરંતુ 2 આવશે, માફ કરશો, ડી જવાબ સાચો છે. માનવ શરીરમાં ગુસ્સો, ચિંતા અને તણાવની સ્થિતિને કોણ નિયંત્રણમાં કરે છે? તો 142માં એ જવાબ સાચો છે, એડ્રિનાલિન. એક પદાર્થ એક સેકન્ડમાં 15 દોલન પૂરા કરે છે, તો તેની આવૃત્તિ કેટલી હશે? 43માં એ જવાબ સાચો છે, 15 હર્ટ્ઝ દોલન આવશે, એટલે કે એ સાચું છે. એક તાર જેમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે તેને નજીકમાં હોકા યંત્રણ રાખતા તેની સોય કોણાવર્તન કરે છે, તો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, ડી આવશે. ઉત્તર ગુજરાતમાં જીરું અને વરિયાળીના વેપાર માટે સૌથી મોટું કેન્દ્ર ઊંઝા. અંબાજી તીર્થ સ્થળ કઈ પર્વતમાળામાં આવેલું છે? અરવલ્લી. નરસિંહ મહેતાનું જન્મસ્થળ તળાજા. ગુજરાતનું કયું શહેર સમગ્ર ભારતમાં અકીક માટે જાણીતું છે? ખંભાત. ભારતમાં ધર્મોપોલી તરીકે કયું સ્થળ જાણીતું છે? આ ચેક કરી લેજો, બરાબર. સૌથી મોંઘા પટોળા ગુજરાતમાં પાટણમાં મળે છે. લિગ્નાઇટ કોલસા કયા રાજ્યમાં મળે છે? ગુજરાત. ભારતના કયા રાજ્યને ઘઉંનું કોઠાર કહે છે? પંજાબ. બંધારણ દિવસની ઉજવણી 26 નવેમ્બર, સી. ગાંધીજીની સમાધિ સ્મારકને કયા નામે ઓળખાય છે? તો રાજઘાટ. મારી ટ્રેનનો સમય 8:15 છે, તો 8:15 છે તો એમાં 7:45 આવશે. Gandhiji was born at Porbandar વાક્યમાં લીટી દોરેલ શબ્દોનો પ્રશ્ન બનાવો તો વેર એટલે કે ક્યાં જન્મ્યા છે. Let us play cricket. નીચેનામાંથી વાક્યનો સાચો ઘટનાક્રમ તમારે ગોઠવવાનો છે 158 નંબરમાં, તો આમાં સાચો ઘટનાક્રમ જે છે એ સી થશે. જુદો પડતો વિકલ્પ તમારે શોધવાનો છે, તો ગાર્ડન, ફ્લાવર, ટ્રી બગીચાવાળો અલગ પડે છે. સ્ફૂર્તિ શબ્દોનો અર્થ ધરાવતો શબ્દ તમારે સાચો શોધવાનો છે, તો એ સાચો છે. આજ પ્રેક્ષકો મેં મેચ કા ઉત્સાહ જ્યાદા થા. 161 ગોદાન, સાવન, ઘડી, ગંદા શબ્દોને શબ્દકોશમાં તમારે ગોઠવવાના છે, તો બી સાચું છે.
162 કોણ સી જોડી ગલત હે? તો આમાં ખોટી જોડ તમારે શોધવાની છે. 162નો સી ખોટો છે, તેલ દૂધ ભાવવાચક નહીં, દ્રવ્યવાચક આવે છે. હાર માનના મતલબ 163માં, તો હાર કો સ્વીકાર કર લેના. 164 કોઈ ચારા ના હોના, તો કોઈ ઉપાય ના હોના. સાચું વાક્ય શોધવાનું છે, તો Rita and Minu are playing, are playing આવશે. 166 આંખ આડા કાન કરવા, તો વાત ધ્યાનમાં ન લેવી, ડી થશે. સમગ્ર વિશ્વ મારું કુટુંબ છે, તો વસુદેવ કુટુંબકમ કહેવાય. હું સડક થઈ ગયો તો હું ચોંકી ગયો. રમવા જવાની ઈચ્છા હોવા છતાં જઈ ન શકાયો, મને તાવ આવ્યો, તેથી કારણ કે મને તાવ આવ્યો, બરાબર. 170માં એ આવશે. 1,52,21,303. 13 અને 7નો લઘુત્તમ સાધારણ આવી 91. આકૃતિમાં ખૂણા સીઓબીનું અંદરનું બિંદુ તમારે શોધવાનું છે, તો પી. આપેલ આકૃતિમાં ખૂણા નામ આપવામાં એક ભૂલ થઈ છે, તે ભૂલ શોધો, તો એ બી ઈ પ્રથમ ભૂલ છે. 18 કલાક એટલે દિવસનો કેટલામો ભાગ થાય? તો 4 3/4. સરવાળો તમારે કરવાનો છે, તો સરવાળો 27.87. મોટી બેન નાની બેન વચ્ચે ચોકલેટ 6 5ના ગુણોત્તર વહેંચતા નાની બેનને કેટલી ચોકલેટ મળે છે? તો 177 નંબર જે છે એમાં ચોકલેટ છે એ કેટલી મળે છે? તો કે 15 ચોકલેટ મળે છે. 18 કલાક એટલે 3/4 સી જવાબ આવશે. સરવાળો 27.87 થશે. મોટી બેન નાની બેન વચ્ચે ચોકલેટમાં 15 ચોકલેટ આવશે. મિશ્ર સંખ્યાની બાદબાકી કરતો -1 1 1 15 આવશે. કયા ઘનાકારનો આડછેદ વર્તુળાકાર મળશે? તો કે ઇન્ટ. તમારે ગુણાકાર કરવાનો છે 180 નંબરમાં, તો 101.101 દશાંશ 0.1 ગુણ્યા 0.01 1.001 થશે. હવે એક્સની કિંમત એક્સ 50 થશે, એક્સ બરાબર 50. એક મતદાન ક્ષેત્રમાં 16,000 મતદાર છે, તેના 60%એ મતદાન કર્યું છે, 40%એ નથી કર્યું, તો ન કરનારની સંખ્યા જે છે 6400 આવશે. ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર જે આપવાનો છે તમારે શોધવાનો છે, તો ડબલ ટકા કરવાના છે, તો 20ના 40% થશે. 184 છે, તો પેટર્ન સમય સંખ્યાની તમારે આગળ વધારવાની છે, 12 પછી 15 આવશે, -15 25. જો ખૂણાનું માપ કાટ ખૂણા કરતાં વધુ હોય પણ સરળ કોણથી ઓછું હોય તો તેને શું કહે છે? આ ચેક કરી લેજો, બરાબર. એક નિયમિત બહુકોણને 15 બાજુઓ, તેના દરેક બહિષ્કોણનું માપ કેટલું હોય? 24 અંશ. 2744નું ઘનમૂળ કેટલું થાય છે? તો 14, 14નો ગુણાકાર 3 વખત કરશો એટલે જવાબ મળી જશે. ઇલેક્ટ્રોસ્કોપ સાધનનો ઉપયોગ શું છે? તો વીજભારનું વહન તપાસે છે. સમતલ અરીસાથી રચાતું પ્રતિબિંબ કેવું હોય છે? તો આભાસી હોય, અરીસાની પાછળ હોય અને વસ્તુના કદ કરતાં કદ જેટલું હોય છે, ડી આવશે. 4.5 કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન કરવાથી 18,000 કિલો જૂલ ઉષ્મા, તો કેલરી મૂલ્ય 40,000 કિલો જૂલ કિલોગ્રામ થશે. બે સમાંતર રેખાને એક છેદિકા વડે છેદવાથી અંગ્રેજી મૂળાક્ષર બને છે, તો એને શું કહેવાય છે? તો આ જવાબ જોઈ લેજો. 192માં તમારે શોધવાનું છે, તો 192 જે છે એમાં -1/2 આવશે, એ જવાબ સાચો છે. 193, તો 193માં એ જવાબ આવશે. 194 જે છે એમાં જવાબ ચેક કરી લેજો. 195 છે, ચિત્ર આલેખમાં માહિતી કયા સંકેત સ્વરૂપે? 153નો વર્ગ કરતાં જે સંખ્યા મળે તેમાં એકમનો અંક કયો છે? તો 153નો વર્ગ કરવાનો છે અને એકમનો અંક 9 આવશે, બરાબર. 9.1નું વર્ગમૂળ જણાવો, તો 3.1. એ મેં એક ટેબલ રૂપિયા 4400માં ખરીદ્યું, તેના પર 8% જીએસટી લાગે છે, તો જીએસટી વગર ટેબલની કિંમત તમારે શોધવાની છે, તો જીએસટી વગર 4048 થશે. એક દુકાનદારે 15% વળતર આપે છે, 1600ની વસ્તુ ખરીદી પર કેટલા રૂપિયા આપવા પડશે? તો 1600માંથી ઓછા કરવાના છે, તો એને 1360 આપવા પડશે, બરાબર. 10,000 રૂપિયાનું 12.5 લેખે એક વર્ષનું સાદું વ્યાજ તમારે શોધવાનું છે, 12.5% લેખે, તો 1250 રૂપિયા થશે, બરાબર. આપ સૌનો આભાર. Thank you very much. Exam Saathi channel subscribe જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરજો.